નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું આપની ચેનલ વિદ્યાલય ગુજરાતીમાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની એસએસસી બોર્ડની પરીક્ષા માર્ચ બે હજાર પચીસમાં લેવાઈ ગઈ અને દરેક વિદ્યાર્થી મિત્રોએ આ બોર્ડની પરીક્ષામાં તમારા પેપરો સારા ગયા હશે. હવે વિદ્યાર્થી મિત્રો, એસએસસી બોર્ડ બે હજાર પચીસનું રિઝલ્ટ આવવાની તૈયારી છે. કેટલાક વિદ્યાર્થી મિત્રોને એમ થાય છે કે ધોરણ દસની અંદર એસએસસીની અંદર સારું પરિણામ આવે ત્યારે એ ગ્રુપ અથવા B group બેમાંથી શામાં એડમિશન લેવું? દરેક વિદ્યાર્થી મિત્રોને એક મોટો પ્રશ્ન હોય છે કે મારે એ ગ્રુપમાં જવું છે કે મારે બી ગ્રુપમાં જવું છે. તો પ્રથમ તો મિત્રો, જો તમને ગણિતમાં રસ હોય, તમે જો સ્ટાન્ડર્ડ ગણિત રાખેલું હોય અને તમને ગણિત બહુ સારું આવડતું હોય, તો વિદ્યાર્થી મિત્રોએ એ ગ્રુપની અંદર ખાસ કરીને જવું જોઈએ કે જેની અંદર ટેકનિકલ અને ઇજનેરી જે શાખાઓ હોય છે એની અંદર તમે એડમિશન મેળવી શકો છો. જ્યારે જે વિદ્યાર્થી મિત્રોને ધોરણ દસની અંદર ખાસ કરીને બાયોલોજી બહુ સારું આવડતું હોય અને વિજ્ઞાનમાં વધુ રસ હોય, તો એ વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને B group રાખી શકે છે. અને બી ગ્રુપની અંદર વિદ્યાર્થી મિત્રો, તમે તબીબી જે શાખાઓ છે, MBBS છે અને MBBS પછી ત્યારબાદ પેરામેડિકલની જે શાખાઓ છે, veterinary છે, આ ઘણી બધી શાખાઓની અંદર તમે એડમિશન મેળવી શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, તમને એમ થતું હશે કે એ ગ્રુપ અને બી ગ્રુપની અંદર કયા કયા વિષયો આવે છે અને NEET અને જે ડબલ ઈ જે એક્ઝામ હોય છે એની અંદર કેવા પ્રશ્નો પૂછાતા હોય છે અને કેટલા પ્રશ્નો અને કેટલા ગુણના પ્રશ્નો હોય છે અને એમાં નેગેટિવ માર્કિંગ હોય છે, આવા અનેક પ્રકારના પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો તમને થતા હશે. તો ચાલો આજે આપણે એ પ્રશ્નોનું પણ સોલ્યુશન લાવીએ. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને જે વિદ્યાર્થી મિત્રો બી ગ્રુપમાં જવા માંગે છે, તો પહેલા આપણે એમની વાત કરીએ. તો બી ગ્રુપની અંદર વિદ્યાર્થી મિત્રો બાયોલોજી ખાસ હોય છે અને જે એ ગ્રુપના વિદ્યાર્થી મિત્રો છે એમના માટે બાયોલોજીની જગ્યાએ મેથ્સ હોય છે. માત્ર આ જ ડિફરન્ટ હોય છે કે બી ગ્રુપના વિદ્યાર્થીઓ માટે બાયોલોજી અને એ ગ્રુપના વિદ્યાર્થીઓ માટે મેથ્સ હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, બી ગ્રુપની અંદર આપણે જોયું કે તબીબી શાખાઓમાં આપણે એડમિશન મેળવી શકીએ છીએ, એટલે કે મેડિકલ, પેરામેડિકલ અને veterinary છે, agriculture છે, ઘણી બધી શાખાઓમાં આપણે B group દ્વારા એડમિશન મેળવી શકીએ છીએ. હવે મિત્રો, જે NEETની એક્ઝામ હોય છે, એન ડબલ ટી, આ જે NEETની એક્ઝામની અંદર કેટલા પ્રશ્નો પૂછાતા હોય છે અને કયા પ્રકારના પ્રશ્નો પૂછાતા હોય છે એ પણ આપણે જોઈએ. તો મિત્રો, NEETની એક્ઝામની અંદર જે બાયોલોજી છે મિત્રો ખાસ, કે જેની અંદર નેવું પ્રશ્નો હોય છે, કે જેની અંદર આપણે ઝૂલોજી એટલે કે પ્રાણી વિજ્ઞાન અને બોટની એટલે કે વનસ્પતિ વિજ્ઞાન, એમ કરીને બંનેના પિસ્તાલીસ પિસ્તાલીસ પ્રશ્નો પૂછાતા હોય છે અને પિસ્તાલીસ પિસ્તાલીસ એટલે કે નેવું પ્રશ્નો પૂછાતા હોય છે. અને દરેક પ્રશ્ન હોય છે મિત્રો ચાર ગુણનો હોય છે, એટલે કે ટોટલ ત્રણસો ને સાઠ માર્ક્સનું બાયોલોજી વિષયનું ધોરણ અગિયાર બારની અંદર જે બાયોલોજી છે એનું તમામ એનસીઈઆરટી કોર્સ છે એમાંથી ત્રણસો સાઠ ગુણનું પૂછાતું હોય છે. મિત્રો, ફિઝિક્સ છે, ફિઝિક્સની અંદર મિત્રો પિસ્તાલીસ પ્રશ્નો પૂછાતા હોય છે. દરેક પ્રશ્નનો ચાર માર્ક હોય છે અને પિસ્તાલીસ પ્રશ્નો છે એટલે કે એમના એકસો ને એસી ગુણ હોય છે. આ જ રીતે મિત્રો કેમેસ્ટ્રી છે, તો કેમેસ્ટ્રીની અંદર પણ જે પિસ્તાલીસ પ્રશ્નો પૂછાતા હોય છે અને દરેક પ્રશ્નના ચાર ગુણ હોય છે એટલે કે એકસો એસી માર્ક્સ કેમેસ્ટ્રીમાં પણ હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, જે B Group રાખતા હોય છે તો એ વિદ્યાર્થી મિત્રોને ઘણી વખત પ્રશ્ન થતા હોય છે કે કયા વિષયમાં સૌથી વધારે મહેનત કરવી. તો વિદ્યાર્થી મિત્રો, બી ગ્રુપના જે NEETની એક્ઝામ આપવા માટે તૈયાર હોય એ વિદ્યાર્થી મિત્રો માટે ખાસ કરીને આમ તો ત્રણેય વિષયો એમના માટે અગત્યના છે, પરંતુ વિદ્યાર્થી મિત્રો જે બાયોલોજી છે એ જો ધોરણ અગિયાર અને ધોરણ બારનું એનસીઈઆરટી છે, દરેક બુકની એટલે કે બુકની દરેક પાનું છે અને દરેક પાનાની લીટે લીટી એમને તૈયાર કરવાની છે. મિત્રો, બાયોલોજી માટે દરરોજના બેથી ત્રણ કલાક એમને કાઢવાના છે અને બાયોલોજીની દરેકે દરેક એમસીક્યુ પ્રકારના પ્રશ્નો હોય કે કોઈ પણ પ્રકારના જે પ્રશ્નો છે એ પ્રશ્નો જે ટ્વિસ્ટ કરેલા છે પ્રશ્નો, એ પ્રશ્નો પણ એમને ખાસ તૈયાર કરવાના છે. આ ઉપરાંત જે અગાઉના વર્ષોની અંદર જે NEETની એક્ઝામ લેવાયેલી છે અને NEETની એક્ઝામની અંદર જે પ્રકારના બોર્ડમાં એટલે કે NEETમાં પ્રશ્નો પૂછાયેલા છે એ પ્રશ્નો પણ એમને ખાસ તૈયાર કરવાના છે. એમને NEETના પ્રશ્નો માટેની બાયોલોજીના જે પ્રશ્નો છે એની ખાસ તૈયારી કરવાની હોય છે મિત્રો. અને જે આ નેવું પ્રશ્નો હોય છે તો નેવું પ્રશ્નોમાંથી જો તમે પંચ્યાસી પ્રશ્નો અપ તમે જો એના સાચા જવાબ આપી શકો છો તો મિત્રો તમે ત્રણસો સાહીઠમાંથી સારામાં સારા માર્ક્સ મેળવી શકો છો અને મેડિકલ લાઇનમાં તમે પ્રવેશ મેળવી શકો છો. તો આ આ વાત આપણે બાયોલોજીની કરી કે જેમાં તમે ઓછામાં ઓછા ત્રણસો ચાલીસ પ્લસ માર્ક્સ તમારે મેળવવા જોઈએ કે જેથી તમને એક મેડિકલની સારી શાખામાં તમને એડમિશન મળી શકે. આ ઉપરાંત મિત્રો જે ફિઝિક્સ છે એ ફિઝિક્સની અંદર મિત્રો પિસ્તાલીસ પ્રશ્નો પૂછાતા હોય છે અને દરેક પ્રશ્નના ચાર ગુણ છે. હવે મિત્રો ફિઝિક્સ છે એ થોડું અઘરું છે, અઘરું નહીં પરંતુ મિત્રો જેમને મેથ્સ સારું આવડે છે તો એમને ફિઝિક્સ પણ ખૂબ સારું આવડે છે અને ફિઝિક્સ સારું આવડે તો એ વિદ્યાર્થી મિત્રો પિસ્તાલીસમાંથી લગભગ પાંત્રીસથી ચાલીસ જે પ્રશ્નો છે એ સારી રીતે આપી શકે છે. અને જો તમે ચાલીસ પ્રશ્નો ના ચાલીસ પ્રશ્નોના જવાબ તમે સાચા આપેલા છે મિત્રો તો તમે એકસો સાહીઠ જેવા ગુણ મેળવી શકો છો. એટલે કે મિનિમમ ફિઝિક્સની અંદર તમે દોઢસો આસપાસ માર્ક મેળવો તો તમે મેડિકલની અંદર કે અન્ય શાખાની અંદર સારી લાઇનમાં તમે પ્રવેશ મેળવી શકો છો. આ ઉપરાંત મિત્રો કેમેસ્ટ્રી કેમેસ્ટ્રી એક મીડિયમ વિષય છે કે જેની અંદર જે સૂત્રો છે, સંજ્ઞાઓ છે, કેમિકલ રિએક્શન છે, તો એ બધું જો તમારે ખાસ તૈયાર કરવાનું હોય છે અને જો તમને એમાં રસ હોય તો એ વિદ્યાર્થી મિત્રો કેમેસ્ટ્રીની અંદર પણ સારા ગુણ મેળવી શકે છે. પિસ્તાલીસમાંથી મિત્રો તમે ચાલીસ પ્લસના જો સાચા જવાબ આપી શકો, એટલે કે એકસો સાહીઠ આસપાસ અથવા એનાથી ઉપર તમે માર્ક્સ મેળવી શકો, તો તમે સારી લાઇનમાં અથવા મેડિકલની સારી શાખાની અંદર તમે પ્રવેશ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ આવી ગયો હશે કે બાયોલોજીનું કેટલું ઇમ્પોર્ટન્સ છે, ફિઝિક્સનું કેટલું છે અને કેમેસ્ટ્રીનું કેટલું છે. પણ આ ત્રણેય વિષયોમાં મિત્રો સૌથી વધારે સરળ વિષય હોય અને સૌથી વધારે જો યાદ રાખી શકાય એવો વિષય હોય તો મિત્રો બાયોલોજી છે. તમે ચોપડી છે પાંચ વખત, દસ વખત, પંદર વખત અને વીસ વખત, જેટલી વખત વંચાય એટલી વખત વાંચો. માત્ર વાંચો જ નહીં પણ એને સારી રીતે યાદ રાખો, ટ્રિક્સની રીતે યાદ રાખો, એમસીક્યુને વધુને વધુ કઈ રીતે સારી રીતે આપણે યાદ રાખી શકીએ છીએ એના માટે તમે નોટ્સ બનાવો અને નોટ્સ બનાવ્યા બાદ એનું તમે રિવિઝન કરો, રિપીટેશન કરશો તો જેમ બને એમ વધુને વધુ બાયોલોજી સાથે તમે કનેક્ટેડ રહેશો તો તમે ત્રણસો સાહીઠમાંથી ત્રણસો ચાલીસ, ત્રણસો પચાસ પ્લસ સારામાં સારા માર્ક્સ તમે મેળવી શકો છો. મિત્રો, અહીંયા ધોરણ અગિયાર અને ધોરણ બાર બંનેનું NEETની અંદર પૂછાતું હોય છે, એટલે ઘણી વખત કેટલાક વિદ્યાર્થી મિત્રો ધોરણ અગિયારની અંદર ઓછી મહેનત કરતા હોય છે, પરંતુ એવું નથી મિત્રો. ધોરણ અગિયારની અંદર પણ એટલી જ મહેનત કરવાની છે અને ધોરણ બારની અંદર પણ એટલી જ મહેનત કરવાની છે. અને સાથે સાથે મિત્રો ધોરણ બારમાં તમે આવો છો ત્યારે જે ધોરણ અગિયાર છે એનું કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને બાયોલોજી પણ તમારે ખાસ તૈયાર સાથે સાથે કરતા જવાનું છે, એનું રિવિઝન કરતા જવાનું છે કે જેથી કરીને ધોરણ બારની અંદર પણ ધોરણ અગિયારના વિષયો છે એ આપણે જળવાઈ રહે અને સારામાં સારું આપણે પરિણામ મેળવી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો લગભગ તમને બી ગ્રુપનો ખ્યાલ આવી ગયો હશે. મિત્રો, આમાં નેગેટિવ માર્ક્સ હોય છે. નેગેટિવ માર્ક્સ હોય છે એટલે કે જો તમે એક પ્રશ્ન ખોટો એનો જવાબ આપો છો તો એક પ્રશ્નનો ખોટો જવાબ આપો છો તો મિત્રો એક માર્ક્સ તમારે કપાઈ જાય છે. એટલે મિત્રો જ્યારે NEETનું પેપર હોય અને જ્યારે NEETના ટેસ્ટ લેવાતા હોય એટલે તમારે ખાસ કરીને કયા પ્રશ્નો છોડવા અને કયા પ્રશ્નોના જવાબ આપવા એ મિત્રો ખાસ અગત્યનું હોય છે. ઘણી વખત મિત્રો કેટલાક વિદ્યાર્થીઓ શું કરતા હોય છે કે રાઉન્ડ કરી દેતા હોય છે, ટીક કરી દેતા હોય છે કે જેના કારણે ખોટા પ્રશ્નો એમને વધારે પડતા હોય છે અને ઘણી વખત એમનું જે નેગેટિવ માર્કિંગ વધારે થતું હોય છે અને પરિણામે એમને માર્ક્સ ઓછા આવે છે અને એ મિત્રો ડિપ્રેશનમાં આવી જતા હોય છે. તો મિત્રો આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કયા પ્રશ્નો આપણે છોડવાના છે અને કયા પ્રશ્નો ખાસ લખવાના છે, એ બાબત આપણને બી ગ્રુપમાં ખાસ ક્લિયર હોવી જોઈએ કે જેથી કરીને આપણે સારી શાખામાં પ્રવેશ મેળવી શકીએ અને તમને આમાંથી સારામાં સારા ગુણ મેળવી શકાય. એટલે લગભગ તમે છસો કે છસો પ્લસ ઉપર જો માર્ક્સ મેળવી શકો છો તો તમે મેડિકલની અંદર ફ્રી સીટની અંદર પણ જઈ શકો છો. ત્યારબાદ સેલ્ફ ફાઇનાન્સ હોય છે અને ત્યારબાદ મેનેજમેન્ટ કોટા હોય છે. તો જેમ બને એમ તમે સારામાં સારી મહેનત કરો, વધુમાં વધુ મહેનત કરો અને સારી રીતે NEETની તૈયારી કરો, એના વધુને વધુ ટેસ્ટ આપશો તો તમને કોન્ફિડન્સ લેવલ તમારું વધી જશે અને કોન્ફિડન્સ લેવલના કારણે તમે સારા એવા માર્ક્સ તમે મેળવી શકશો, જેના કારણે તમે મેડિકલ કે અન્ય શાખાઓની અંદર સારી રીતે પ્રવેશ મેળવી શકશો અથવા ફ્રી સીટની અંદર પ્રવેશ મેળવી શકશો. તો મિત્રો, બી ગ્રુપની માહિતી તમને ટોટલી આપી દેવામાં આવે છે. હવે પછીના વિડીયોમાં આપણે એ ગ્રુપની પણ માહિતી આપીશું. તો દરેક વિદ્યાર્થી મિત્રોને જો આ માહિતીમાં સમજ પડી હોય અથવા એમને ખ્યાલ આવ્યો હોય તો આ જે ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરશે અને વધુને વધુ મિત્રો સુધી પહોંચાડશે. Thank you very much.